ભરતભાઈ નાનુભાઈ પટેલ, 2004થી પ્રાથમિક શાળા દોધનવાડીમાં સેવા આપું છું અને મારી શાળા એ મારી ઓળખ એ મેં ઊભી કરી છે. અને અત્યારે મારી શાળા, મારી વિદ્યાલયને મેં નેશનલ લેવલ સુધી ઓળખ તરીકે પણ પહોંચાડી છે. અને અત્યારે ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અને મહામહિમ રાજ્યપાલશ્રીનું જે અભિયાન છે ઝેરમુક્ત પ્રાકૃતિક કૃષિ, એ વિષય પર કામ કરું છું. તો 3 વર્ષ પહેલાં પણ મેં ઇનોવેશનમાં ભાગ લીધો હતો અને તે વખતે ઝેરમુક્ત પ્રાકૃતિક કૃષિ વિષય પર કામ લીધું. આ વર્ષે એ જ ઇનોવેશનના વિષયમાં થોડું નવું રૂપ આપીને બાયોડાયવર્સિટીનું નિર્માણ કેવી રીતે કરવું. આજે કોઈ પણ ખેતી કરીએ તો એમાં કેમિકલ કે પેસ્ટિસાઇડ વપરાય છે, તો એ કેમિકલ વગરની ખેતી કઈ રીતે કરવી, કઈ રીતે ખેતી કરવાથી આપણે રોગ જીવાત આવતા નથી. તો એક સેતુરનું વૃક્ષ છે, સામાન્ય લાગે, પણ સેતુરને આપણે જો ખેતરના શેડા પર રોપીએ, એ સેતુરને ખાવા માટે ખેતર પર કોણ આવે છે? ચકલીઓ આવે અને ખાસ કરીને બુલબુલ આવે. તો બુલબુલ એ એકલા સેતુર નથી ખાતી, એને ઈયળો બહુ ભાવે. ઈયળોને વણી ખાય એટલે રોગ જીવાતો ઘટી જાય છે. એટલે ખેડૂતોએ પેસ્ટિસાઇડ મારવા પડતી નથી. આ પોતે બધા અમે અનુભવ સિદ્ધ પ્રયોગો કર્યા છે. એ જ રીતે આપણે જમીનમાં અત્યારે ટ્રેક્ટરથી ખેડ કરીએ, હળથી ખેડ કરવાનું ભૂલી ગયા છે અને ટ્રેક્ટરથી ખેડ કરીએ એટલે જમીન કડક થઈ છે. બીજું, એની અંદર આપણે રસાયણમાં યુરિયા નાખીએ, ડીએપી નાખીએ, એટલે જમીન કડક કરવા માટે આપણે જીવામૃત નાખીએ. તો જીવામૃત કઈ રીતે બને? તો દેશી ગાયનું ગોબર, એ 10 કિલો જેટલું ગોબર લેવાનું, 10 લીટર ગૌમૂત્ર, 2 કિલો જેટલો ચણાનો લોટ, 2 કિલો ગોળ અને વડ અથવા પીપળાના ઝાડ નીચેની માટી લઈને 200 લીટરનું દ્રાવણ બનાવીએ. એ દ્રોણને જો આપણે વારંવાર ખેતરમાં ઉપયોગ કરીએ તો એ યુરિયા, આપણે યુરિયા કે ડીએપી વાપરવા પડતું નથી અને આપણે પ્રાકૃતિક કૃષિ કરી શકીએ છીએ. મહામહિમ રાજ્યપાલ શ્રી અત્યારે બધે જ ફરી ફરીને આખું જિલ્લા પ્રશાસનના આ બાબતથી અવગત કરાવી રહ્યા છે. અમે શિક્ષક તરીકે પણ આમાં જોડાયા છે અને આનું એક સુંદર પરિણામ ઝેર મુક્ત આહાર ઉત્પાદન એ આપણે લઈ શકીએ છીએ. મેં મારી વિદ્યાલયમાં બાળકોને રીંગણા, મરચાં, ટામેટા જે કંઈ વસ્તુ છે ઇકો ક્લબની અંતર્ગત અમે જે ઉગાડી છે, એ મારી જે જમીન છે વાલમભાઈએ જોઈ છે કે 2 ઇંચ પછી પાકો હાડ મુરમ છે, જ્યાં કશું બનતું નથી. પણ અત્યારે સેતુરના વૃક્ષ છે, ચીકુ છે, આંબા કેરી છે, એવી 165 પ્રકારની વનસ્પતિઓ છે. અને આ બધી વનસ્પતિઓને જે ઉગાડવા માટે શરૂઆતમાં અમે છાણિયું ખાતર એનાથી જ પ્રયોગ કર્યો છે. જમીન એવી ફળદ્રુપ બનાવી છે, અત્યારે બધી જ વસ્તુ બને છે. અત્યારે અમારે MDM માટે મેથી કે પાલક એ તાંદળજો એ બહારથી વેચાતો લેવો પડતો નથી. અત્યારે ભજીયા બનાવવા હોય તો પાતરા એ અમારી સ્કૂલમાં જે અળવીના પાન જાતે જ ઉગાડેલા છે. કોણે? તો કે બાળકોએ. એટલે બાળકોને આ બધી બાબતોથી, બીજું કે આનાથી ગામમાં શું મેસેજ ગયો? તો ગામના લોકો પણ આ રીતે પોતાના ઘર આંગણે નાની બાગબાની કરતા થયા છે. સેતુરના વૃક્ષ, તો સેતુર તો એટલું એ લોકોએ અમલીકરણમાં લીધું. પહેલા એ લોકો દાંતણ ચાવવા માટે આટડાનો ઉપયોગ કરતા, એ આટડાની જગ્યાએ અત્યારે સેતુરે જ રોપી દીધી છે, એટલે સેતુરના દાંતણ બહુ સરસ, એટલે ખર્ચ બી બચી ગયો છે. બીજું, 70થી 80% લોકોએ ઘર આંગણે લીલી ચા વાવી છે, અરડુસી વાવી છે. અમારી વિદ્યાલયમાંથી અમે જે જુલાઈ મહિનામાં વધારે પડતા જે ડાળખીઓ હોય એનું કટિંગ કરીએ, પ્રુનિંગ કરીએ, એ જ ડાળખીઓ બાળકોને આપી દઈએ, એ લોકો પોતાના ઘર આંગણે ઔષધિ બાગ બનાવે છે. એટલે આપણી વિદ્યાલય વર્ગખંડથી શરૂ થયેલી પ્રક્રિયા આજે આ રીતે અમે ગામ સુધી અને ગામથી માંડીને અન્ય બીજા ક્લસ્ટર સુધી અમે એને લઈ ગયા છે. બાળકોને આ બધી રસ રુચિને કારણે આજે પોતાના ખેતરે પણ એ લોકો ફળ ઝાડો વાવતા થયા છે. સેતુર છે, આંબા કલમ છે. આજે અમારા દોધનવાડી ગામની વાત કરું તો 7,000 આંબાના કલમો વાવી છે અને 300થી 500 જેટલી ચીકુ વાવી છે. મને નવાઈ લાગે છે કે હું અમુક ખેતરે ફરવા જાઉં ને તો કે ગુરુજી, આ ચીકુ તમે લાવી આપેલી ને તે ચીકુ છે. એટલે લોકોને ફળ ફૂલ પ્રત્યે આપણે પર્યાવરણ પ્રેમ જગાડવો હોય તો આપણે ઇનોવેશન દ્વારા એક કામ કરીએ. આને ઇનોવેશન કહેવાય કે ના કહેવાય એ મારા માટે એક સબ્જેક્ટ હતો, પણ ખોડાજીભાઈને મેં આ વાત કરી અને આ વર્ષે પણ મને બેનશ્રીનો ફોન આવ્યો કે ભરતભાઈ, વિષય તમારો જૂનો છે, પણ આપણે વિષયની અંદર કંઈક નવું સાથે ઉમેરીને તો અમે વિવિધ કીટ નિયંત્રણ કેવી રીતે બનાવવા. તો તમને મિત્રો એક વાત કરીને એમ કે દેશી ગાયનું ગૌમૂત્ર એક અક્ષીર ઇલાજ છે. આપણા કોઈ પણ છોડની અંદર બીજું કશું ના છાંટો તો કંઈ નહીં, પણ જૂની છાશ, ગાયની જૂની છાશ અને ગૌમૂત્ર, એનું ચોક્કસ માપ છે. 15 લીટરના પંપમાં 250 જેટલું, 250 ml જેટલું ગૌમૂત્ર અને 1 લીટર ખાટી છાશ, આ બેના જ પ્રયોગો કરશો તો પણ તમારા ખેતરમાં કોઈ પણ રોગ જીવાત આવતી નથી. અને જો રોગ જીવાત આવી હોય તો અગ્નિ અસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, કોઈ પણ વનસ્પતિને ગૌમૂત્રમાં બોળી મૂકે તો એમાંથી ઉધઈ નિયંત્રણ કરવાની ઔષધિ બને છે. તો અત્યારે મેં મારા ઝેર મુક્ત વિષયની અંદર આ બધી વિષયો વણી લીધું. મારા ઇનોવેશનના આગળ કદાચ જવાય ના જવાય અને એવોર્ડ પ્રાપ્ત થાય એવું કંઈ નથી, પણ એમાંથી 5 જણનું પણ જીવન સુધરે. અત્યારે મારા 7,000 ખેડૂતો ફોલોઅર્સ છે, જે લોકો મારા કહ્યા મુજબ ખેતી કરે છે. અમે અત્યારે ઝેર મુક્ત ગોળ બનાવ્યો છે કે જે ઓર્ગેનિક શેરડીનો ગોળ બનાવ્યો છે. ઓર્ગેનિક ખેતીથી અમે રીંગણા, મરચી, ટમેટા આ બધું જ વાવીએ છીએ. એટલે આ બધું પહેલા કેવું હતું કે વિદ્યાલય કક્ષાનો પ્રયોગ હતો, આજે શાળાના બાળકો તો કરે જ છે, વાલીઓ પણ કરતા થયા. અને અત્યારે મેં આ વર્ષે મુંબઈના એક દાતાની મદદથી દેશી ગાયનું સંવર્ધન થાય એટલા માટે અમારી દોધનવાડી શાળામાં ભણતી 10 જેટલી દીકરીઓને એક એક ગાય એ દાનમાં આપી છે, દેશી ગાય. અને એ ગાયનો કોઈ ખર્ચ નથી, એ બધું દાતાએ આપ્યું છે, અમે ખાલી માધ્યમ છે, ગાઈડલાઈન અમારે એમનો ગોબર ગૌમૂત્રમાંથી ધારે ને તો 1 કિલોના 10,000 રૂપિયા એ કમાઈ શકે છે. મારા મોબાઈલની પાછળ એન્ટી રેડિયેશન ચીપ લાગેલી છે, જેને એ મોબાઈલ જે ગોબર છે ને એમાં લગભગ 2 થી 2.5 ગ્રામ જેટલું ગોબર વપરાય છે, તો એ 30 રૂપિયાની એક વેચાય છે અને રેડિયેશન ફ્રી. મારું ઘર રહેવાનું છે એ રેડિયેશન ફ્રી છે, દેશી ગાયના ગોબરથી લીપેલું છે. આપણે ઘણા બધા લોકો નાનપણમાં આવા ઘરોમાં રહ્યા હશે, બરાબર? આપણા બાપ દાદાના ઘર બધા આવા જ હતા, તો આપણે અત્યારે થોડુંક આધુનિકતાના પ્રવાહમાં દોડ્યા છે એટલે આપણે જે ગોબર વગરના ઘરમાં રહેતા થયા છે. બાકી ગોબરનું ઘર હોય એના બે ખાસિયત બતાવો, ઠંડી હોય ત્યારે ગરમી લાગે અને ગરમી હોય ત્યારે ઠંડક લાગે છે. તો આ રીતેનું મારું ઇનોવેશન છે. દેશી ગાય પર ઘણું બધું આપણે કરી શકીએ એવું છે. એટલે મારા વિચારો અન્ય શિક્ષકો સુધી પહોંચે, અન્ય ખેડૂતો સુધી પહોંચે, એ જ મારા ઇનોવેશનનું લક્ષ્ય છે.